ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા કચ્છમાં એકસો ઓગણસિત્તેર પરીક્ષા કેન્દ્રોમાં પ્રખરતા શોધ કસોટી લેવાઈ હતી. કચ્છ જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સંજય પરમારે કહ્યું હતું કે આ કસોટી કચ્છના વીસ કેન્દ્રના એકસો ત્રાણું બ્લોકમાં પરીક્ષાનું આયોજન કરાયું હતું. કુલ પાંચ હજાર છસો અઠ્ઠાણું પૈકી પ્રથમ સત્રમાં ચાર હજાર એકસો છત્રીસ વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી, જ્યારે એક હજાર પાંચસો બાસઠ છાત્રો ગેરહાજર રહ્યા હતા. પેપર એકમાં ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન વિષયમાં સો માર્ક્સના સો પ્રશ્નો પૂછાયા હતા. પેપર બેમાં ગણિત, વિજ્ઞાન અને માનસિક ક્ષમતા વિષયમાં પણ સો માર્ક્સની પ્રશ્નોત્તરી રહી હતી. બંને પેપરના જવાબો લખવાનો સમયગાળો અનુક્રમે એકસો વીસથી એકસો વીસ મિનિટનો સમય અપાયો હતો. પરીક્ષા સમય દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, ગણિત, વિજ્ઞાન અને માનસિક ક્ષમતા સહિતના વિષયોમાં વિદ્યાર્થીઓની સજ્જતાની ચકાસણી કરવા માટે શિક્ષણ બોર્ડ દ્વારા પ્રખરતા શોધ કસોટીનું આયોજન કરવામાં આવે છે. આયોજન કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ઝોનલ અધિકારી તરીકે ડોક્ટર મેનાબેન મોઢાએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમજ સહયોગી તરીકે મદદનીશ શિક્ષકો હિરેન દાવડા, નવજોત રાઠોડ, જયેશભાઈ ઠક્કર રહ્યા હતા. કસોટીમાં ઉત્તીર્ણ થતા ટોચના હજાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી દર વર્ષે પ્રખરતા શોધ એટલે ટેલેન્ટ સર્ચ ટેસ્ટ એ પરીક્ષા લેવામાં આવતી હોય છે. એના અંદર સમગ્ર કચ્છમાંથી ટોટલ પાંચ હજાર છસો અઠ્ઠાણું જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા માટે ફોર્મ ભરેલા હતા. આજ રોજ તમામ તાલુકાના અંદર દસે દસ તાલુકાના અંદર આ પરીક્ષા લેવામાં આવી હતી અને એના અંદર ટોટલ વીસ બિલ્ડિંગના અંદર આ પરીક્ષા એકસો ત્રાણું બ્લોકમાં અમે લીધેલી છે. એમાં અત્યારે ચાર હજાર એકસો ને છત્રીસ વિદ્યાર્થીઓ આ પરીક્ષાના અંદર હાજર છે અને પંદરસો બાસઠ વિદ્યાર્થીઓ એ ગેરહાજર છે. ખાસ કરીને તમામે તમામ જગ્યાએ તમામ પોલીસ બંદોબસ્ત, આરોગ્ય ટીમ અને સમગ્ર અમારી શિક્ષણની ટીમ દ્વારા શાંતિપૂર્ણ માહોલના અંદર આ પરીક્ષા પૂર્ણ કરવામાં આવી.